આપણા શ્રીનાથજી શ્રીનાથજી આપણા છે, પુષ્ટિ માર્ગીઓના છે, વલ્લભ કુલના સર્વસ્વ છે. આ શ્રીનાથજીને આ શ્રીનાથજીને આપણે જાહેર જનતાના સાર્વજનિક બનાવી દીધા. પરિણામે શ્રીનાથજીના ભક્તો, શ્રીનાથજીને માનનારા બે પ્રકારના લોકો છે. એક કે જેને પુષ્ટિ સંપ્રદાય સાથે, શ્રીમદ મહાપ્રભુ vallabhacharya ચરણ સાથે કોઈ પ્રકારની લેવા દેવા નથી, કેવળ શ્રીનાથજીને જ માને છે. દેવતા રૂપે શ્રીનાથજી બાપા સહાય છે. એક પ્રકારના એવા લોકો છે કે જે શ્રીનાથજીને કોઈ દેવના રૂપમાં, કોઈ માનતાના ભગવાનના રૂપમાં કે કોઈ વિભૂતિ રૂપમાં, મર્યાદા માર્ગીય કોઈ ઠાકુરજીના રૂપમાં એ શ્રીનાથજીને માને છે. શ્રીનાથજીને આપણે જાહેર બનાવ્યા. શ્રી ગુસાઈજીની મર્યાદાનું આપણે ઉલ્લંઘન કર્યું છે. શ્રી ગુસાઈજી મર્યાદા જે બાંધી શ્રીનાથજી, એનું ઉલ્લંઘન કર્યું. પરિણામ એવું આવ્યું, જે પુષ્ટિ સંપ્રદાય સાથે જેને કોઈ લેવા દેવા નથી, શ્રી મહાપ્રભુ vallabhacharya ચરણ સાથે જેને કોઈ પ્રકારની લેવા દેવા નથી, એવા લોકો પણ શ્રીનાથજીને દેવ માનતા થઈ ગયા, પોતાના દેવ માનતા. શ્રીનાથજીને ભજે છે પણ શ્રી મહાપ્રભુજીની મર્યાદા અનુસાર. મહાપ્રભુજી પ્રત્યે, મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રત્યે, મહાપ્રભુજીને પોતાના ગુરુ માનીને એમના પ્રત્યે એક સમર્પિત ભાવ જેની અંદર છે, એ પણ શ્રીનાથજીને પોતાના માને છે, સર્વસ્વ ઠાકુરજી તરીકે માને, પણ મહાપ્રભુજીની પરિપાટી અનુસાર એ શ્રીનાથજીનું ભજન સ્મરણ કરે છે. એ પુષ્ટિજીવ પુષ્ટિમાર્ગીય છે, પુષ્ટિ સંપ્રદાયના ખરા અર્થમાં કે જે મહાપ્રભુજીના સિદ્ધાંત અનુસાર શ્રીનાથજીમાં ભાવ રાખે છે. તો આપણે નક્કી કરવું પડશે કે આપણે શ્રીનાથજીને મહાપ્રભુજીના, આપણે મહાપ્રભુજીના છીએ કે નહીં, શ્રી મહાપ્રભુજીના અનુયાયી, શ્રી મહાપ્રભુજીના આ વલ્લભ મતના આપણે અનુયાયી છીએ કે નહીં, એ આપણે નક્કી કરવું પડશે. અને મહાપ્રભુજીની મર્યાદા અનુસાર જ આપણે શ્રીનાથજી સાથે આપણો સંબંધ છે.
શ્રીનાથજી સાથે આપણો સીધો સંબંધ ક્યારેય પણ નથી. શ્રી મહાપ્રભુજીથી જ આપણો સંબંધ શ્રીનાથજી સાથે છે એવું પુષ્ટિમાર્ગીઓ માને છે. પણ જે શ્રીનાથજીને શ્રીનાથજી બાપા સહાય છે વાળા જે લોકો છે એ લોકોને મહાપ્રભુજી સાથે કોઈ લેવા દેવા નથી. તો આપણે શ્રીનાથજીને એ રીતે પોતાના આરાધ્ય માનવા માંગીએ છીએ કે શ્રી મહાપ્રભુજીની પરિપાટી અનુસાર આપણે શ્રીનાથજીને આપણે એ ભજન, દર્શન, પ્રસાદ ગ્રહણ, એની શ્રીનાથજીની સેવા, દર્શન આદિ આપણે શ્રી મહાપ્રભુજીની પરિપાટી અનુસાર કરવા માંગીએ છીએ કે લોકો જે રીતે પ્રવાહ કરી રહ્યો છે એ રીતે કરવા માંગી રહ્યા છીએ? આપણે પોતાનો સીધો સંબંધ શ્રીનાથજી સાથે માની રહ્યા છીએ કે મહાપ્રભુજીથી માની રહ્યા છીએ? જે આપણને શ્રી કૃષ્ણ ભટ્ટજીની વાર્તામાં સ્પષ્ટ રીતે કૃષ્ણ ભટ્ટજી શ્રીનાથજીના ચરણ સ્પર્શ નહોતા કરતા, સેવા કરતા છતાં પણ ચરણ સ્પર્શ ન કરતા. શ્રી ગુસાઈજીએ શ્રીનાથજી શ્રી ગુસાઈજીને આજ્ઞા કરી કે કૃષ્ણ ભટ્ટ મારા ચરણ સ્પર્શ કરતા નથી. તો શ્રી ગુસાઈજી કૃષ્ણ ભટ્ટને પૂછ્યું કે તમે શ્રીનાથજીના ચરણ સ્પર્શ, આ પ્રસંગ આપણે પહેલા પણ વિચાર કર્યો છે, પણ શ્રીનાથજીના પ્રસંગો તો આપણે નિત્ય વિચાર કરવાના છે, વારંવાર વિચાર કરવાના છે. જેટલું આપણે શ્રીનાથજીનું સ્મરણ કરીએ, આપણા પ્રભુનું સ્મરણ તો આપણે નિરંતર કરતા જ રહેવાનું છે. એટલે એ કૃષ્ણ ભટ્ટજી એ શ્રી ગુસાઈજીને કહ્યું, વિનંતી કરી કે શ્રીનાથજીને પૂછો કે કૃષ્ણ ભટ્ટને આ ચરણના સ્પર્શ કરવાનો અધિકાર થયો છે? માખી પણ શ્રીનાથજીના ચરણમાં બેસે છે, તો શું શ્રીનાથજીના ચરણ સ્પર્શનું સૌભાગ્ય માખીને પ્રાપ્ત થાય છે? આજે ઘણા લોકો જેમ કહી રહ્યા છે કે શ્રીનાથજી તો છે છે ને છે, શ્રીનાથજીમાં કોઈ અંતર થઈ શકે. અરે ભાઈ, જે બધા જ ઠાકુરજીની જે મર્યાદા છે એ જ શ્રીનાથજીની મર્યાદા છે. શ્રીનાથજીને શું બધા ઠાકુરજી કરતા આપણે અલગ માનીએ છીએ, કઈ મોટા માનીએ છીએ? બધા આપણા સેવ્ય ભગવત સ્વરૂપો જે પુષ્ટિ માર્ગમાં બિરાજે છે, વૈષ્ણવના ઘરની અંદર બિરાજે છે કે વલ્લભકુળના ઘરમાં બિરાજે છે, એ બધા જ ભગવત સ્વરૂપો શ્રીનાથજી છે. તો શું ઊંચા નીચા ભાવ આપણે શ્રી ઠાકોરજીમાં રાખીએ છીએ? જે શ્રી મહાપ્રભુજીએ શ્રીનાથજીને સર્વસ્વ કહ્યા છે એવું નથી. વૈષ્ણવને જેટલા પણ ઠાકોરજી પધરાવ્યા છે ત્યારે શ્રી મહાપ્રભુજીએ આ જ આજ્ઞા કરી છે કે એ મેરો સર્વસ્વ દેત હું. તો શ્રીનાથજી માટે જ મહાપ્રભુજી સર્વસ્વ કીધું છે એવું નથી. અને શ્રીનાથજીની તો સેવામાં બહુ ઓછો બિરાઈ જાય છે. અને શ્રી નવનીત પ્રિયાજીને જ પોતાના ઘરમાં પધરાવીને આપ અડેલમાં ભગવત સેવા શ્રીનાથજી નવનીત પ્રિયાજીની જ આપે નિરંતર કરી છે. શ્રીનાથજીમાં તો આપ જ્યારે જ્યારે ત્યાં પધાર્યા છે ત્યારે આપ સેવામાં પધાર્યા છે. નિરંતર તો આપ શ્રીનાથજીમાં બિરાજીને નિરંતર તો શ્રીનાથજીની સેવા શ્રી મહાપ્રભુજી નથી કરી. મહાપ્રભુજી તો પોતાના સેવ્ય સ્વરૂપ શ્રી નવનીત પ્રિયાજીને અલગ અડેલમાં વિરાજીને આપે ભગવત સેવા, જે નિત્ય સેવા જે છે આપે, એ તો શ્રી નવનીત પ્રિયાજીની જ કરી છે. છતાં પણ શું શ્રીનાથજી નવનીત પ્રિયાજીમાં કોઈ ભેદ છે? મહાપ્રભુજી શું શ્રીનાથજીને ઓછા માને છે, નવનીત પ્રિયાજીને વધારે માને છે? નહીં, સર્વસ્વ છે. મેરો સર્વસ્વ દેહ થું, જેટલા પણ ભગવત સ્વરૂપો શ્રી મહાપ્રભુજી પધરાવ્યા છે બધામાં મહાપ્રભુજી એ જ ભાવ રાખ્યો છે કે એ મેરો સર્વસ્વ હે. તો મહાપ્રભુજીના સર્વસ્વ ખાલી શ્રીનાથજી જ છે એવું માનવું પણ એ મહાપ્રભુજીના સિદ્ધાંતને અનુકૂળ નથી. આપણે શ્રીનાથજીમાં જે ભાવ રાખીએ છીએ એ મહાપ્રભુજીથી રાખીએ છીએ. ડાયરેક્ટ જો શ્રીનાથજીને આપણે પોતાના સંબંધ મહાપ્રભુજીને એક બાજુ કરીને, મહાપ્રભુજીને એક બાજુ કરવા એટલે કે મહાપ્રભુજીના સિદ્ધાંતોને એક બાજુ કરવા, તો મહાપ્રભુજીના સિદ્ધાંતોનું અવગણના કરીને એક બાજુ કરીને ડાયરેક્ટ આપણે શ્રીનાથજીના ભક્ત બનવા માંગી રહ્યા છીએ, તો આપણે કંઈક પ્રવાહી અથવા મર્યાદા કોટીના હોઈ શકીએ, પુષ્ટિજીવ ના હોઈ શકીએ. તો આપણે તો રોજ શ્રીનાથજીનું સ્મરણ કરીએ છીએ, શ્રી ગોવર્ધનનાથ પાદ યુગલમ હૈયંગ વિલમ પ્રિયમ નિત્યમ, આપણું આ પ્રાતસ્મરણ છે. અને આપણા સેવ્ય પ્રભુની સેવામાં પણ આપણે મંગલા આરતી કરીએ છીએ ત્યારે ત્વંજય સતમ શ્રી ગોવર્ધન ધર પાલય નિજદાસાન, આપણે આપણા ઠાકોરજીને શ્રીનાથજી રૂપે, ગોવર્ધન ધર રૂપે એ આપણે નિત્ય જોઈએ છીએ, આપણા ઘરમાં નિત્ય બિરાજી રહ્યા છે. અને હરિરાયજી પણ આજ્ઞા કરે છે કે રસિક ચરણ શરણ રહત હૈ બડ ભાગીજન, અપનો કર ગોકુલપતિ ભરત તાહી બાત. શ્રીનાથજી આપણને ત્યારે જ પોતાના અંકમાં ભરી લેશે, ત્યારે જ નિકુંજનું સુખ આપશે કે જ્યારે આપણે રસિક ચરણ શરણ રહત હૈ બડભાગજન. જય જય શ્રી વલ્લભ પ્રભુ વિઠ્ઠલેશ સાથે, નિજ જન પર કરત કૃપા ધરત હાથ માથે. જ્યારે શ્રી મહાપ્રભુજીનો હાથ આપણી ઉપર હશે, મહાપ્રભુજીનો હાથ એટલે શ્રી ગુસાઈજીનો શ્રીહસ્ત એટલે આ પુષ્ટિ સિદ્ધાંતો. પુષ્ટિ સિદ્ધાંતોની અવગણના કરશું તો શ્રીનાથજી આપણને ક્યારેય પોતાના એ આલિંગનમાં લેશે નહીં, પોતાની બાહુપાશમાં લેશે નહીં. એ તો એ જીવને શ્રીનાથજી નિકુંજના દ્વાર ઉપર ઠાળ રહીને એ જીવની જ પ્રતીક્ષા કરી રહ્યા છે કે જે શ્રી મહાપ્રભુજી શ્રી ગુસાઈજીના સિદ્ધાંતોમાં અનન્ય છે, એને શ્રી શ્રીનાથજી પોતાના રસિક ચરણ શરણ રહત હે બડ ભાગીજન અપનો કર ગોકુલપતિ, એને શ્રીનાથજી પોતાના માને છે, મહાપ્રભુજીને કારણે પોતાના માને છે. આપણે ડાયરેક્ટ ગમે એટલી શ્રીનાથજીની ભક્તિ કરશું તો શ્રીનાથજી પોતાના નહીં માને. શ્રીનાથજી તો આપણને પોતાના માનશે, નાથદ્વારામાં નહીં જઈએ પણ મહાપ્રભુજીના માર્ગ અનુસાર મહાપ્રભુજીના સિદ્ધાંતને વફાદાર રહેશું તો એ શ્રીનાથજી આપણા ઘરમાં પ્રકટ થઈને આપણી સેવા લે છે. આપણા ઘરમાં બિરાજતા ઠાકોરજી સાક્ષાત શ્રી ગોવર્ધન ધરણ શ્રીનાથજી છે. અને એ વાતનું કોઈ ખંડન કરતું હોય તો એ પુષ્ટિ માર્ગી ન હોઈ શકે, એ તો કેવલ કોઈ પ્રવાહી આસુરી કોઈ જીવ હોઈ શકે કે જે પોતાના ઘરમાં બિરાજતા ભગવત સ્વરૂપોને જો સાક્ષાત શ્રીનાથજી ન માનતા હોય તો તો એ કોઈ આસુરી પ્રવાહી જીવ હોઈ શકે. આ મહાપ્રભુજીના સિદ્ધાંતને કારણે શ્રી મહાપ્રભુજીનો વરદ હસ્ત જેના ઉપર માથા ઉપર છે ત્યાં રસિક ચરણ શરણ રહત હે બડ ભાગીજન.
ત્યાં તો શ્રીનાથજી આપોઆપ એને પોતાના માને છે. તો આપણે નક્કી કરવાનું છે, આજે જે પ્રચાર થઈ રહ્યો છે કે શ્રીનાથજી તો જવું જ જોઈએ, શ્રીનાથજી જવામાં કોઈ વાંધો નથી. શ્રીનાથજી ક્યારે જવું જોઈએ? જ્યારે મહાપ્રભુજીની મર્યાદાનો ભંગ થતો હોય તો ક્યારે પણ આપણા શ્રીનાથજી, આપણા પુષ્ટિ પુરુષોત્તમ શ્રીનાથજી એ જ્યારે મહાપ્રભુજીના સિદ્ધાંતો, મહાપ્રભુજીની મર્યાદાઓનો જ્યારે ભંગ થતો હોય તો આપણા શ્રીનાથજી જે છે એ ત્યાં કેવી રીતે બિરાજી શકે? અને શ્રીનાથજી તો કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ એ સર્વતંત્ર સ્વતંત્ર ભગવાન છે. ભક્તિનો એક સુંદર સિદ્ધાંત શ્રી મહાપ્રભુજી બતાવે છે કે ભગવાનની લીલાને અનુકૂળ થવું એ ભક્તિનું એ મૂળભૂત સ્વરૂપ તો એ જ છે કે લીલાને અનુરૂપ થવું, ભગવાનની લીલાને અનુરૂપ થવું. ભગવાન જે લીલા કરતા હોય એને આપણે અનુરૂપ થવું. તો ભગવાન તો સર્વતંત્ર સ્વતંત્ર હોવાથી, કર્તુમ અકર્તુમ અન્યથા કર્તુમ સમર્થ હોવાથી આપ શું લીલા કરવા ઈચ્છી રહ્યા છે શ્રીનાથજી? તો શ્રી મહાપ્રભુજીએ જ્યારે પોતાનો સિદ્ધાંત ગ્રહ સેવાનો, નંદાલયના ભાવથી સેવા કરવાનો જે મહાપ્રભુજીનો જે મનોરથ અને જે સેવા શ્રીનાથજીની કરવાનો પ્રકાર શ્રી મહાપ્રભુજીએ વિચારેલો હતો, એ જ્યારે શ્રીનાથજીએ ઈચ્છા કરી મંદિરમાં બિરાજવાની, દેવાલયમાં બિરાજવાની, તો મહાપ્રભુજી તે તરત જ શ્રીનાથજીની ઈચ્છાને અનુકૂળ થયા. આ ભક્તિનો આદર્શ સ્થાપિત કર્યો કે ભક્તિનો આદર્શ એ છે કે પોતાનો હઠાગ્રહ વગેરે છોડી ભગવાન જે પ્રકારની લીલા કરવા ઈચ્છે એને અનુરૂપ થઈ જવું, એને સર્વાત્મ ભાવ કહેવાય છે, એને વ્રજભક્તોનો ભાવ કહેવાય છે, એને સેવા રીત પ્રીત વ્રજનકી કહેવાય છે કે લીલાની અનુરૂપ સ્થિતિ. તો ગોવર્ધન ધરણે જ્યારે મર્યાદા માર્ગી રીતે દેવાલયમાં બિરાજવાનો આજ્ઞા કરી ત્યારે શ્રી મહાપ્રભુજી કહે છે કે શ્રીનાથજીને જગતમાં પૂજાવાની ઈચ્છા હશે, કેવલ પુષ્ટિ જીવો જે છે હે એ મારી સેવા કરે એવી અત્યારે ઈચ્છા શ્રીનાથજીની નથી, તો એને અનુરૂપ થઈ જવું. તો મહાપ્રભુજી તો દેવાલય કી રીતિ યહાં રાખની ઉચિત છે. શ્રી મહાપ્રભુજી ત્યાં દેવાલયની રીતિ રાખી અને શ્રીનાથજીને ત્યાં પધરાવ્યા. અને જે વૈદિક તાંત્રિક પદ્ધતિથી જે પ્રકારથી દેવાલયમાં પ્રતિષ્ઠા અને પૂજનનો પ્રકાર જે કરવામાં આવ્યો હતો, જે બંગાળીઓને પણ એમાં નવડાવવામાં આવ્યો, ત્યાં પોતાના સુમાર્ગી સિદ્ધાંતનો, ગ્રહ સેવાનો, નંદાલયના ભાવનો, નિકુંજના ભાવનો કે પછી તત્સિદ્ધે તનુવૃત્તિનો કોઈ દુરાગ્રહ શ્રી મહાપ્રભુજી ત્યાં રાખ્યો નહીં. જેવી રીતે શ્રીનાથજીને બિરાજવું હોય એમ બિરાજે. તો વૈદિક તાંત્રિક પદ્ધતિથી જે શ્રીનાથજીની ત્યાં પ્રતિષ્ઠા કરી અને બંગાળીઓ જે અન્ય માર્ગીય બંગાળીઓ હતા, હવે શ્રીનાથજીને જગતમાં જ પૂજાવવું છે, ત્યાં પુષ્ટિ માર્ગીઓ જ આવે એવું જરૂરી નથી.
તો આપે ત્યાં લીલાના અનુરૂપ ત્યાં આપશ્રીએ બંગાળીઓને સેવામાં નવડાવીને એમને એ સેવા સોંપી અને પોતે આપ પૃથ્વી પરિક્રમા પધાર્યા. ત્યાંથી પછી અડેલમાં નિવાસ કર્યો. ત્યાં નવનીત પ્રિયાજીને પોતાના ગ્રહ સેવામાં પુષ્ટિ માર્ગની રીત પ્રમાણે પુષ્ટિ માર્ગી સેવા પદ્ધતિ અનુસાર તત્સિદ્ધે તનુવિત્તજા ગ્રહે સ્થિત્વા સુધર્મતાના આદર્શ અનુરૂપ શ્રી નવનીત પ્રિયાજીની આપે પોતે ગ્રહ સેવા કરી. પણ શ્રીનાથજીની જ્યાં ઈચ્છા જગતમાં પૂજાવાની હતી ત્યાં તેને અનુરૂપ આપે પોતાના સિદ્ધાંતને હઠાગ્રહ શ્રીનાથજી પર થોપો નથી. શ્રી મહાપ્રભુજીએ આપે સર્વાત્મ ભાવની જે રાસસ્ત્રી ભાવપૂરિત વિગ્રહ હોવાથી જે શ્રીનાથજીને જે લીલા કરવી છે એ અનુરૂપ આપે એ દેવાલયનું નિર્માણ ત્યાં કર્યું. અને દેવાલય કી રીતિ યહાં રાખની ઉચિત હૈ, અહીંયા દેવાલયની રીત, કારણ કે ભગવાનની અહીં ઈચ્છા છે, આજ્ઞા છે, તો શ્રીનાથજીની એ લીલાને અનુરૂપ થયા. ત્યાર પછી શ્રી ગુસાઈજીએ એ શ્રીનાથજીને પુષ્ટિમાર્ગની રીતિથી સેવાનો મનોરથ કર્યો, તો શ્રીનાથજી ત્યારે પુનઃ પાછા એ શ્રી ગુસાઈજીની ગુસાઈજીના મનોરથ જે છે એના પૂરક પણ બની ગયા. અને ગુસાઈજીએ એ દેવાલય જે શ્રી મહાપ્રભુજીનું દેવાલય સ્થાપ્યું હતું એ દેવાલયને પોતાનું નિજ દેવાલય બનાવી દીધું, પારિવારિક દેવાલય બનાવી દીધું. અને પુષ્ટિ સિદ્ધાંતનો જેટલો પણ દેવાલયની રીત સાથે જેટલો પણ પુષ્ટિ સિદ્ધાંતોનો સમન્વય થઈ શકે, પુષ્ટિ રીત સેવાની જે સમન્વય થઈ શકે, એ શ્રીનાથજીની સેવા શ્રી ગુસાઈજીએ પોતાના નિજ ઠાકુરજી, નિજ પરિવારના સંયુક્ત ઠાકુરજી રૂપે આપે એ પોતાનું દેવાલયને પોતાની નિજ માલિકીના સ્થાનમાં, એ હવે આ જાહેર દેવાલય નહીં, બધા માટેનું દેવાલય નહીં, પણ ગુસાઈજીનું પારિવારિક દેવાલય છે. શ્રી ગુસાઈજીના સંબંધથી જ હવે ત્યાં સેવા થશે, ગુસાઈજીના સંબંધથી જ કોઈ ત્યાં આવી શકશે. એટલે ગુસાઈજીને એ પ્રકારનો મનોરથ કરીને શ્રીનાથજીને પોતાના એ નિજ દેવાલયમાં, એ નિજ માલિકીની જગ્યામાં આ દેવાલયને લઈ લીધું. અને જેટલો પણ પુષ્ટિ સિદ્ધાંતનો ત્યાં સમન્વય થઈ શકે, જોડી શકાય, એટલો આ દેવાલયની રીતમાં પુષ્ટિ સિદ્ધાંતને શ્રી ગુસાઈજી જોડી દીધું. એમ કહીએ તો ચાલે કે દેવાલયનું સ્ટ્રક્ચર એમને એમ રહ્યું અને સેવાની રીત બધી જ પુષ્ટિ માર્ગની અનુસાર એ શ્રી ગુસાઈજીએ ત્યાં એ સ્થાપિત કરી અને સાત બાળકોના વચ્ચે શ્રીનાથજીની સેવા રાખી. અને એના મુખ્ય એ તિલકાયત પ્રથા પણ અસ્તિત્વ આવી કે મુખ્ય જે છે એ શ્રી ગિરધરજીના એ દ્વિતીય લાલજી શ્રી દામોદરજી ના વખતથી, અને શ્રી ગિરધરજી મુખ્ય તિલકાયત બહેના પ્રથમ, અને ત્યાર પછી શ્રી દામોદરજી એ તિલકાયત થયા. એમને એ પરિવારના મુખ્ય સદસ્ય રૂપમાં રાખી સાઠ દિવસની સેવા તિલકાયત મહારાજની અને ત્રણસો દિવસની સેવા સાત બાળકોની, સાત ઘરની સેવા છે. આ શ્રીનાથજી હવે આ સાતેય ઘરના એટલે વલ્લભકુલ આખો જે પરિવાર છે એના ઠાકોરજી છે. ડાયરેક્ટલી હવે શ્રીનાથજી સાથે હે કોઈ જાહેર જનતાનો કોઈ સંબંધ નથી. આ આ કેવલ પુષ્ટિમાર્ગીય અને એ નિજ પારિવારિક દેવાલય છે. પરિવાર જેને એલાવ કરે છે, એટલે કે જે પુષ્ટિમાર્ગમાં દીક્ષિત છે એ વૈષ્ણવને એમાં પ્રવેશ આપવામાં આવે છે, દર્શનાદિ કરાવી દેવામાં આવે છે. અને જે ધન વપરાય, જે શ્રીનાથજીની સેવામાં ધન વપરાય, એ સાત બાળકોના ચરણ ભેટનું દ્રવ્ય એ શ્રીનાથજીની સેવામાં વપરાય. એ પ્રકારની શ્રી ગુસાઈજીની વ્યવસ્થા શ્રીનાથજી માટે કરવામાં આવી. આપણે શ્રી મહાપ્રભુજી જેટલા જ શ્રી ગુસાઈજીને પણ પુષ્ટિમાર્ગના આચાર્ય માનીએ છીએ અને ગુસાઈજી જે પરિપાટી આપણને આપી છે એ અનુસાર જો ત્યાં એ રીત અનુસાર જો શ્રીનાથજીની સેવા જો થતી હોય તો આપણે એ પુષ્ટિજીવોએ એ શ્રીનાથજીના દર્શને જવું જોઈએ, તો જ એ શ્રીનાથજીની એ સેવામાં જવું જોઈએ. પણ શ્રીનાથજીને આ મર્યાદાનો ભંગ કરી અને તિલકાયત મહારાજના ઠાકોરજી માનવામાં આવતા હોય અને જાહેર જનતા પાસેથી દ્રવ્ય લેવામાં આવતું હોય તો ક્યારેય મહાપ્રભુજીની ત્યાં પરિપાટી, શ્રી ગુસાઈજીની પરિપાટી, પુષ્ટિમાર્ગની પરિપાટી ત્યાં એ ભંગ કરવામાં આવી રહ્યો છે. તો હવે જ્યાં પુષ્ટિમાર્ગની એ પરિપાટીનો ભંગ થઈ રહ્યો છે તો અને શ્રીનાથજી ત્યાં બિરાજી રહ્યા હોય તો શ્રીનાથજી પુષ્ટિ પુરુષોત્તમના રૂપમાં નહીં, પણ શ્રીનાથજી આજે આસુર જીવોને મોહિત કરવાની લીલા કરવા માટે બિરાજતા હોય તો આપણે પણ લીલાના અનુરૂપ થવું જોઈએ. આપણે આસુરી ન બનવું જોઈએ કે આસુરી બનીને આસુરીને મોહિત કરવા માટે શ્રીનાથજી એવો કંઈ પોતાની લીલા અત્યારે જો બતાવતા હોય, કારણ કે સંપૂર્ણપણે શ્રી ગુસાઈજીએ બનાવેલી પ્રણાલિકાનો ભંગ કરી દેવામાં આવ્યો છે. શ્રીનાથજીમાં કોઈ પ્રકારનું pushtimarg એક પર્સન્ટ પણ શ્રીનાથજીમાં બચ્યો નથી. તો પુષ્ટિજીવો શ્રીનાથજીમાં એ સ્થાનમાં કેવી રીતે જાય કે જ્યાં શ્રી ગુસાઈજીના અને મહાપ્રભુજીના સિદ્ધાંતોનો ભંગ કરી દેવામાં આવ્યો છે. આપણો સંબંધ શ્રીનાથજી સાથે શ્રી મહાપ્રભુજીથી છે, શ્રી મહાપ્રભુજીની કાનીથી છે. જો મહાપ્રભુજીના સર્વસ્વ છે એ આવી એ ભ્રષ્ટ વ્યવસ્થામાં કેવી રીતે બિરાજે? પણ છતાં શ્રીનાથજીના આસુરી જીવને મોહિત કરવા માટે પોતાનું આસુર વ્યામોહ રૂપ બતાવવું હોય, હા, તો એ લીલા શ્રીનાથજી કરતા હશે. તો આસુરી જીવો જે છે એ મોહિત થવા માટે ત્યાં જાય છે. પુષ્ટિ જીવો તો પોતાના ઘરમાં જ નિરંતર એ મહાપ્રભુજીના સર્વસ્વ રૂપ શ્રીનાથજીનો અનુભવ પોતાના ઘરના સેવ્ય પ્રભુના રૂપમાં જ કરે છે અને કરવો જોઈએ. જે લોકો એમ કહી રહ્યા છે, વકાલત કરી રહ્યા છે કે શ્રીનાથજી તો જવું જ જોઈએ, શ્રીનાથજી તો એ જ છે, શ્રીનાથજીમાં કોઈ પરિવર્તન થયું નથી, એ લોકો શ્રી મહાપ્રભુજીના માર્ગને વફાદાર છે કે નહીં એ એને પોતે વિચારવું જોઈએ કે એ મહાપ્રભુજીના સિદ્ધાંતને વફાદાર રહેવા માંગે છે કે નહીં, મહાપ્રભુજીના સિદ્ધાંત પ્રત્યે એમની કોઈ નિષ્ઠા છે કે નહીં. અને જો હોય તો જ્યાં મહાપ્રભુજીના સિદ્ધાંતનો એક પર્સન્ટ પણ શ્રી ગુસાઈજીએ કરેલી પ્રણાલિકા જ્યાં એક પર્સન્ટ પણ નિભાવવામાં ન આવતી હોય તો ત્યાં કઈ રીતે શ્રીનાથજી બિરાજે છે?
તમે કેમ માનો છો કે શ્રીનાથજી બિરાજે છે? શ્રીનાથજી બિરાજવાનું મોટું પ્રમાણ તો એ છે, પુષ્ટિ પુરુષોત્તમ પ્રભુના બિરાજવાનું પ્રમાણ તો એ છે કે મહાપ્રભુજીની એ પ્રણાલિકા અનુસાર જો સેવા થતી હોય તો ત્યાં પુષ્ટિ પુરુષોત્તમ પ્રકટ બિરાજતા હોય છે. અન્યથા પોતાના પુષ્ટિ પુરુષોત્તમના રૂપને તિરોહિત કરી અને આસુરોને વ્યામોહિત કરવાનું રૂપની લીલા પ્રભુ કરતા હોય તો આપણે પણ આસુરી બનીને ત્યાં સામેલ થવું ન જોઈએ. આપણે પુષ્ટિજીવ થઈ અને યા તો શ્રીનાથજીનો વિરહનો અનુભવ કરીએ યા તો પોતાના સેવ્ય પ્રભુની અંદર શ્રીનાથજીની નો અનુભવ કરીએ કે શ્રીનાથજી તો અવશ્યમેવ શ્રી મહાપ્રભુજીની પ્રણાલિકા અનુસાર મારા ઘરમાં જ બિરાજી રહ્યા છે અને શ્રીનાથજી કોઈના ઘરમાં નથી એવું કોઈ પણ કહી શકે નહીં. શ્રીનાથજી નાથદ્વારામાં તો ત્યારે જ પુષ્ટિ પુરુષોત્તમના પોતાના રૂપને પ્રકટ કરશે ત્યારે શ્રી ગુસાઈજીએ બનાવેલી પ્રણાલિકાનું ત્યાં પાલન કરવામાં આવશે. એટલે શ્રીનાથજીમાં જવું જોઈએ ક્યારે? કે જ્યારે મહાપ્રભુજી ગુસાઈજીએ કરેલી પરિપાટીનું ત્યાં પાલન થતું હોય. બધા જ પૂર્વજોએ, તિલકાયત મહારાજશ્રીના પૂર્વજ શ્રી ગોવર્ધનલાલજી મહારાજશ્રી પણ એ જ વાત કરી છે. શ્રી ઘનશ્યામલાલજી મહારાજ, શ્રી સપ્તપીઠાધીશ્વર શ્રી ઘનશ્યામલાલજી મહારાજે પણ આ જ વાત કરી છે. શ્રી શ્રી વલ્લભરાયજી મહારાજ શ્રી સુરત, એમણે પણ એમ જ આજ્ઞા કરી છે કે આ પુષ્ટિ માર્ગના પ્રકારથી શ્રીનાથજીની એ એ પ્રકાર છે શ્રીનાથજીનો, એ બીજા દેવાલય જેવું આ દેવાલય નથી. તો અન્ય માર્ગીનું દ્રવ્ય, અન્ય માર્ગીઓને દર્શન, અન્ય માર્ગીઓને પ્રવેશ તે વર્જિત હોવો જોઈએ પુષ્ટિ, અને કેવલ પુષ્ટિ માર્ગીઓ એ જ એ એ વલ્લભકુલ બાલકોની આજ્ઞા અનુસાર એને સામેલ થવું જોઈએ શ્રીનાથજીમાં. જ્યાં કેવલ વીઆઈપીઓને એ પાસ કાઢીને એક શ્રીનાથજીના શોની જેમ શ્રીનાથજીનો શો બનાવી દેવામાં આવ્યો હોય તો રાગ ભોગ શૃંગાર નભતો હોય તો એના કારણથી શ્રીનાથજી બિરાજે છે એમ ના કહી શકાય. મહાપ્રભુજીની પરિપાટીથી જ તો જે મહાપ્રભુજી માર્ગ કર્યો છે એ માર્ગ પ્રમાણે શ્રીનાથજી બિરાજે તો પુષ્ટિ પુરુષોત્તમના રૂપમાં બિરાજે છે. એ પુષ્ટિ પુરુષોત્તમનું રૂપ ત્યાં નથી બિરાજતું, કારણ કે મહાપ્રભુજીનો સિદ્ધાંત નથી, ત્યાં શ્રી ગુસાઈજીની પરિપાટી નથી. એટલે તો જે ગુસાઈજી મહાપ્રભુજીને વફાદાર જે છે એને તો શ્રીનાથજીમાં જ્યાં સુધી એ પરિપાટીનું સ્થાપન ન થાય ત્યાં સુધી એ શ્રીનાથજીમાં આસુરોની જેમ ત્યાં મોહિત થઈને ત્યાં લાઈનમાં ઊભી જવું જોઈએ નહીં. એવો અમારો સ્પષ્ટ મત છે અને પુષ્ટિ સિદ્ધાંત આ જ છે શ્રીનાથજીને ભજવાનો. શ્રીનાથજી પ્રત્યે આપણે કઈ શું સંબંધ છે શ્રીનાથજીનો? મહાપ્રભુજીથી છે, સીધો નથી. શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની કાનીથી આપણી પર શ્રીનાથજી કૃપા કરી રહ્યા છે, એટલે શ્રીનાથજી આપણું સમર્પણ સ્વીકારી રહ્યા છે. અને ઘરમાં બેઠા પણ શ્રીનાથજીને એટલી કૃપા છે કે મહાપ્રભુજીના સિદ્ધાંત જે વળગીને રહ્યા છે એમને કાબુલમાં પણ શ્રીનાથજી દર્શન આપી રહ્યા છે. બંગાળમાં વડાને ગોળ, શ્રીનાથજી વડાને ગોળ અરોગવા માટે એ બંગાળમાં પધારી રહ્યા છે. તો આપણા ઘરમાં કેમ આપણને એ સવા લાખનું ગુલાબ ઘરના ઠાકોરજીને ધરાયું તો શ્રીનાથજી ધરી રહ્યા છે. કૃષ્ણ ભટ્ટે વસંત ખેલ પોતાના સેવ્ય સ્વરૂપ બાલકૃષ્ણલાલજીને ખેલાવ્યા છે. શ્રીનાથજીએ ખેલનો અનુભવ કર્યો તો શ્રીનાથજી આપણા ઘરમાં ખેલી રહ્યા છે. શ્રીનાથજી આપણી સાથે બિરાજી રહ્યા છે. શા માટે માનવું જોઈએ કે આપણે જ્યાં ભ્રષ્ટ વ્યવસ્થામાં શ્રીનાથજી છે એ શ્રીનાથજી ત્યાં ભ્રષ્ટ વ્યવસ્થામાં કેવી રીતે બિરાજે? શ્રીનાથજી એ મૂર્તિમાં કેદ નથી. શ્રીનાથજી પરમ બ્રહ્મ પરમાત્મા પણ છે. સાક્ષાત એ પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ છે. એ અન્યથા કર્તુમ કર્તુમ અકર્તુમ એ સર્વ રીતે સમર્થ છે. પ્રભુ સર્વસમર્થ છે. તો શ્રીનાથજી પ્રત્યે આપણે શ્રી મહાપ્રભુજી ગુસાઈજીની પરિપાટી અનુસાર જ આપણો સંબંધ શ્રીનાથજી સાથે છે અને શ્રીનાથજી તો જ ત્યાં પ્રકટ થશે અને કદાચ એ પોતાનું પુષ્ટિ પુરુષોત્તમનું રૂપ ત્યાં તિરોહિત કરીને આપણા ઘરમાં તો એ પ્રકટ કરશે જ. એવા દ્રઢ વિશ્વાસપૂર્વક શ્રીનાથજીનું આપણે ભજન એ કરતા જ રહેવું જોઈએ. શ્રીનાથજી આપણી પર નિરંતર કૃપા કરતા રહે. આગળ આગળ બહુ સુંદર વાતો પણ આપણને શ્રીનાથજી વિષયમાં આગળ જાણવા મળશે. ટૂંક સમયમાં એ તિલકાયત મહારાજશ્રી તરફથી એમના સુપુત્ર ચિરાયુષ્માન શ્રી વિશાલ બાહા એ જે વક્તવ્ય આપ્યું છે એ વક્તવ્ય બહુ પુષ્ટિ માર્ગના માટે અત્યંત મહત્વપૂર્ણ વક્તવ્ય છે. એ અવશ્ય આપણે એમનું પણ બધા એ શ્રવણ કરશું આગળ. અને શ્રીનાથજીએ હવે કંઈક વિચાર્યું હશે કે તિલકાયત પરિવાર પણ હવે કંઈક પુષ્ટિ સિદ્ધાંત તરફ જાગૃત થઈ અને પુષ્ટિ સિદ્ધાંત તરફ પોતાનું સ્પષ્ટ રીતે એકદમ ફોર્સફુલી શક્તિપૂર્વક ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ અભિનંદન છે વિશાલ બહાને કે જેમણે પુષ્ટિ સિદ્ધાંતોને નો ઉદ્ઘોષ કર્યો. એ આપણે આગળ એ શ્રીનાથજીની કૃપા હવે આગળ વરસે અને પુષ્ટિ માર્ગી રીતે શ્રીનાથજી જે બિરાજવા જોઈએ. સાત વર્ષ કો સાવરો બાપા બનાવી દીધા શ્રીનાથજીને, હવે એને સાત વર્ષ કો સાવરો ખેલત નંદ દુહાર, એ રીતે પુનઃ પાછા શ્રીનાથજી પણ ખેલવા માંડે. શ્રીનાથજીને આપણે જે બાપા બનાવી દીધા છે, કમાણીનું સાધન બનાવી દીધું છે, શ્રીનાથજીને આપણે એક એક શો બનાવી દીધો છે. શ્રીનાથજીનો પિક્ચરના શોની જેમ ટિકિટોથી એક શો બનાવી દીધો છે શ્રીનાથજીનો. એવા શ્રીનાથજીના દુરુપયોગ, આપણે શ્રીનાથજીના ભક્તો હોય તો શ્રીનાથજીને એમાંથી કાં છોડાવવા જોઈએ, અન્યથા આવી આસુરી પ્રવૃત્તિ થતી હોય ત્યાં સામેલ થવું જોઈએ નહીં. શ્રીનાથજીમાં શ્રીનાથજીને પરિશ્રમ આપનારી આસુરી પ્રવૃત્તિ થઈ રહી છે એમાં જો આપણે દર્શન કરશું તો એ જે આસુરી પ્રવૃત્તિ કરનારા જે છે, શ્રીનાથજીનું દ્રવ્ય ખાનારા છે, એની સાથે આપણે પણ એટલા જ ભાગીદાર ગણાશું. એટલે આપણે શ્રીનાથજીમાં ન જવું જોઈએ. જે શ્રી મહાપ્રભુજીના સિદ્ધાંતોને માનતા હોય એમણે શ્રીનાથજીમાં જ્યાં સુધી મહાપ્રભુજીના સિદ્ધાંતોનું પૂર્ણ રીતે સ્થાપન ન થાય ત્યાં સુધી શ્રીનાથજીમાં પ્રવેશ કરવો જોઈએ નહીં, શ્રીનાથજીનો એ પ્રસાદ ગ્રહણ કરવો જોઈએ નહીં અને પોતાના ઘરમાં જ શ્રીનાથજીનું એ ભજન અને સ્મરણ કરતા રહેવું જોઈએ. શ્રીનાથજી આપણા પર સર્વ ઉપર કૃપા કરતા રહે અને આપણી મતિ ગતિ ગતિ એ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના ચરણમાં સદૈવ રહે એ જ શ્રી મહાપ્રભુજીના ચરણારવિંદમાં વિનંતી.